નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી યોજના એટલે કે મનરેગા યોજના હેઠળ ભરતી જાહેરાત કરવામાં આવી રહી છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી યોજના હેઠળ સોશિયલ ઓડિટ ડાયરેક્ટર તરીકેની નિયુક્તિ માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી છે. અરજદારશ્રીની લાયકાત જેવી કે કોઈપણ યુનિવર્સિટીની અનુસ્નાતક પદવી તેમજ સામાજિક ઓડિટરની ઓડિટની કામગીરીનો ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ અને દસ વર્ષનો જાહેર વહીવટ, કાયદા, શિક્ષણ, સામાજિક કાર્ય અથવા સંચાલનનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. જાહેરાતની તારીખે અરજદારની ઉંમર બાસઠ વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ તથા પદાધિકારી શ્રેણી શ્રી ના હોવા જોઈએ. નિવૃત્ત આઈએએસ સંવર્ગના અધિકારી, સચિવાલય સંવર્ગના અધિક સચિવ કે તેનાથી ઉપરના હોદ્દાના નિવૃત્ત અધિકારી, નિયામક હિસાબી સંવર્ગના નિવૃત્ત અધિકારી કે જે એક અને બેમાં દર્શાવ્યા મુજબની લાયકાત ધરાવતા હોય તેવા રસ ધરાવતા ઉમેદવારોએ કમિશનર ગ્રામ વિકાસની website H T T P S rural dev dot Gujarat dot government dot in પર ઉપલબ્ધ અરજી એપ્લિકેશન ફોર્મ નિયત નમૂનામાં વિગતો ભરી જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવને લગતા તમામ આધાર પુરાવાની ખરી નકલો સહિત નિયત રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટ મારફતે તારીખ વીસ બાર બે હજાર ચોવીસ કચેરી સમય દરમિયાન સુધીમાં અધિક કમિશનર શ્રી, મનરેગા કમિશનર, ગ્રામ વિકાસની કચેરી, બ્લોક નંબર સોળ બાય ત્રણ, ડોક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગરના સરનામે મોકલી આપવાની રહેશે. વધુમાં અરજી નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. ધન્યવાદ.